વિષુવવૃત્તીય પ્રવાહ મેક્સિકોથી સ્ટાર્ટ થઈ અને ફિલિપિન્સ પૂર્વ એટલે કે એશિયા તરફના ભાગમાં ફિલિપાઇન્સ દ્વીપે આવીને ટકરાય છે. એ ટકરાવાના કારણે એમાંથી બે ધારાનું ઉત્પન્ન થાય છે અને એ બે ધારા ઉત્પન્ન થવાને કારણે, બે ધારા ઉત્પન્ન થવાને એક ધારા જાપાનની પૂર્વ કિનારા બાજુ ધારા જાય છે, જેને ક્યુરોસિવો ધારા કહે છે. એક ધારા જાપાન અને કોરિયાની વચ્ચે થઈને પ્રવાહ થઈ ક્યુરોસિવો ધારામાં ભળી જાય છે અને એ ધારાને સુશીમા ધારા કહે છે. હવે મિત્રો સમજજો કે જે જાપાનનો પૂર્વ કિનારો છે, જાપાનનો પૂર્વ, હવે વ્યાપાર તમને કેવી રીતે થાય છે હું તમને, જાપાનનો પૂર્વ કિનારો છે, એકચ્યુઅલી એ જાપાનનો પૂર્વ કિનારો અહીંયા મિત્રો શિયાળામાં ઠરી જવો જોઈએ. શિયાળામાં જાપાનના પૂર્વ કિનારાનું પાણી ઠરી જવું જોઈએ, પરંતુ એ ઠરતું નથી, કારણ કે ગરમ પ્રવાહના કારણે પાણીની આબોહવા એ કિનારાના પ્રદેશોની આબોહવા એ, સોરી મિત્રો, હા, કિનારાના પ્રદેશની આવો ઉષ્ણ રહે છે, ગરમ રહે છે. અને એ જાપાનના પૂર્વ કિનારા બાજુ જેટલા પણ બંદરો આવેલા છે, જાપાનના પૂર્વ કિનારા બાજુ જેટલા પણ બંદરો આવે છે, એ બંદરો વર્ષભર ખુલ્લા રહે છે અને જાપાન એ વ્યાપારમાં વૃદ્ધિ કરે છે. જો અહીંયા ઠંડી ધારા હોત તો જાપાનમાં શિયાળા દરમિયાન બરફ થીજી જાત અને બંદરોને બંધ થવું પડત. વ્યાપાર, વ્યાપાર. ઓકે, હવે સમજજો, હા, હવે બહુ જ ખતરનાક મોડમાં જઈએ છે. હવે આગળ જતા યાદ રાખજો, 45 અક્ષાંશે, 45 અક્ષાંશે આ પવન પછુઆ પવનના પ્રભાવને કારણે ઉપર જઈ પેલા પછુઆ પવનને આમ વળવાના જમણી બાજુ, પછુઆ પવનના ઇફેક્ટને કારણે બીજું, અને આ જગ્યાએ ઉપરથી એક ઓખાટસ્ક નામની ધારા, ઓખાટસ્ક નામનો સી છે, ઓખાટસ્ક ઓફ સી, ઓખાટસ્ક નામના સીમાંથી એટલે કે ઓખાટસ્ક સાગરમાંથી એક ધારાનું નિર્માણ થાય છે અને એ ધારા આવીને અહીંયા ટકરાય છે અને આ ધારાને ઓખાટસ્ક ટસ્ક અથવા ઓયોસિયો સીઓ ધારા કહેવામાં આવે છે. હવે મેં અહીંયા કઈ ધારા લખી? તો મેં વાદળી કલર દોર્યો એટલે તમારે યાદ રાખવાની છે કે ઠંડી ધારા મેં દોરી. પછી આપણે પેલા નકશામાં એડ કરી દઈએ, બરાબર? વાદળી કલર દોર્યો એટલે કે ઠંડી ધારા દોરી, એટલું યાદ રાખજો. પરંતુ થાય છે શું કે જ્યારે કોઈ જગ્યાએ ઠંડી અને ગરમ ધારા ભેગું થાય ત્યારે બહુ મોટો તોફાન, ત્યાં કોહરાની ધુમ્મસની પરિસ્થિતિનું નિર્માણ થાય, કોહરા થાય, આ જગ્યાએ કોહરા થઈ જાય, ધુમ્મસ છવાઈ જાય, ધુમ્મસ આખું આમ ખતન. અને એને કુહાસા, હિન્દીમાં કુહાસા કહે છે, કુહાસા, બરાબર ને? અને આપણે સવારે અમુક આખું ધુમ્મસ ધુમ્મસ છવાઈ ગયું અને જેના કારણે દ્રશ્યતા ઓછી થઈ જાય. આપણે આગળનું દેખાય નહીં, અમુક ધુમ્મસ છવાઈ જાય ને તો આગળનું દેખાય નહીં તમને દૂરનું, બરાબર? ગાડી લઈને ફરવા જ્યાં હોય ને તો એ શિયાળામાં ક્યારેક આવું થતું હશે, ધુમ્મસ છવાઈ જતું હશે. અને એ ધુમ્મસ છવાઈ જવાના કારણે અહીંયા જળયાનને તકલીફ થાય છે. જહાજ હોય છે, જળયાન એ જઈ શકતું નથી. મગજમાં બેસી ગયું? જલાયાન જઈ, કારણ કે આગળનું દેખાય નહીં, કઈ જગ્યાએ ટકરાઈ જાય તો અહીંયા જળયાનને બાધા ઉત્પન્ન થઈ જાય. એટલે અહીંયા એ જ્યાં આ પ્રદેશમાં જળ લઈ તમારે કહેવાય કે વહાણ લઈને ના જવાય. તમને ખબર જ હોવી જોઈએ કે અહીંયા ગરમ અને ઠંડી ધારાનું મિલન થઈ રહ્યું છે અને એ ગરમ અને ઠંડી ધારાનું મિલન થશે તો ભવાડો થશે. પરંતુ એક બાજુ નુકસાન છે તો એક બાજુ ફાયદો પણ છે. એ નિષ્કર્ષ હવે ઇનબિલ્ટ થઈ જાય છે. આ જગ્યાએ એક મસ્ત હુંફાળું પાણીનું નિર્માણ થાય છે. હુંફાળું, હુંફાળું મીન્સ એવું પાણી કે નહીં ગરમ કે નહીં ઠંડુ, સમજી ગયા? અને એ પાણી માછલી માટે સુંદર જગ્યા હોય છે, સુંદર ક્ષેત્ર હોય છે અને એના કારણે અહીંયા અઢળક માછલીઓ આવે છે અને અહીંયા મત્સ્યપાલન વિકાસ પામે. જાપાન એ મત્સ્ય ઉત્પાદનમાં આગળ છે. કેમ? તો આ જાપાનની નજીક અહીંયા જાપાન જોડે એ ઠંડી અને ગરમ ધારા, ઓખાટસ્ક ધારા અને ક્યુરોસિવો નામની ધારા એ ભેગી થાય છે અને એટલા માટે મત્સ્ય ઉત્પાદનનો વિકાસ થાય છે. મત્સ્ય ઉત્પાદન, ઓકે, આઈએમપી.